વડોદરા શહેરના અટલાદરા સનફર્મા રોડ પર શંકાસ્પદ હાલતમાં જણાયેલા બે સ્થાનિક યુવકોની અટલાદરા પોલીસે બે કિલો ગાંજા સાથે ધરપકડ કરી હતી ગાંજો મધ્યપ્રદેશથી લવાયો હોવાની આરોપીઓ દ્વારા કેફિયત આપવામાં આવી છે અટલાદ્રા પીઆઈ એમ કે ગુર્જરની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે આરોપી કુણાલ ગણપતિ કાંબળે રહે વીએમસી હાઉસિંગ સનફાર્મા રોડ તેમજ હેતરાજ કલ્યાણસિંહ બારિયા રહે પાર્વતીનગર જૂના પાદરા રોડ શંકાસ્પદ હાલતમાં ટુ વ્હીલર સાથે પકડાયા હતા ડિક્કી ચેક કરતા બે કિલો વનસ્પતિજન્ય ગાંજો મળ્યો હતો આ જથ્થો મધ્યપ્રદેશથી લવાયો હોવાની કેફિયત આપી છે પોલીસે ડ્રગ્સ નેટવર્કની તપાસ શરૂ કરી છે પોલીસે વીસ હજારની કિંમતનો ગાંજાનો જથ્થો ગાડી મોબાઈલ રોકડ મળી ત્રેસઠ હજાર બસો ત્રીસનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓ વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પોલીસને માહિતી મળેલ કે વીએમસી હાઉસિંગ મકાનના આગળના ભાગે બે માણસો એક્ટિવા ઉપર ગાંજાનું છૂટક વેચાણ કરે છે એવી વાતની આધારે અટલાદરા પોલીસે ત્યાં રેડ કરેલ અને ત્યાં એક કુણાલ અને હેતરાદ બે નામના બે વ્યક્તિઓ એક્ટિવા ઉપર ગાંજાનું છૂટક વેચાણ કરતાં મળી આવેલ અને તેઓને વિરુદ્ધમાં અટલાદરા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુ ચાલુ રાખવામાં આવેલ છે મુંદામાલ જે છે વીસ હજારનો જે ગાંજો છે બે કિલો એમની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે એમપીનો કોઈ વ્યક્તિ છે એને મોબાઈલ નંબર આપે છે એણે ફોન ઉપર એમને આ

ના એવો કોઈ ધ્યાન આવેલ નથી એ બાબતે હાલમાં તપાસ ચાલુ છે હા એ બાબતે એમની રિમાન્ડની કાર્યવાહી માટે ચાલુ છે અને વધુ તપાસ વિનોટપૂર્વક તપાસ ચાલુ છે કેટલા સમયથી આ વ્યવસાય સાથે સંકળાયા છે એ બાબતે હાલમાં એમની પૂછપરછ ચાલુ છે કોઈને કોઈને આપવા જવાના હતા એવું કોઈ નામ ખુલ્યું હોય કોઈને હા એ બાબતે તપાસ ચાલુ જ છે એમની પૂછપરછ ચાલુ છે સાહેબ કુણાલને હેતરાજનો આ જે કુણાલ જે છે એ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે અને જે હેતરાજ છે એ એના કહેવા પ્રમાણે એસવાયમાં સેકન્ડ સેમેસ્ટરમાં અભ્યાસ કરવું છે એવું કેવું છે ઘરે બેઠા તો જથ્થો લાવ્યો ક્યાં આપવાના હતા અને કઈ રીતે છૂટક વેચાણ કરતા હતા એવું એમના નિવેદનમાં જણાવેલ છે તેમ છતાં એમની વિશેષ પૂછપરછ કરી અને કોને આપવાના હતા એ દિશામાં હાલમાં ત્યાં